હર હર મહાદેવ મિત્રો, અમે છે Lokal Gujju. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે આમળા ગામના ખારામાં, જ્યાં માં રાંદલમાનો મેળો ભવ્યથી ભવ્ય મેળો ભરાય છે. ને આ મેળાની વાત કરું ને મિત્રો, તો મા મહિનામાં દર રવિવારે આ મેળો ભરાય છે. તો ચાલો પેલા માં રાંદલમાના દર્શન કરીએ ને પછી મેળો નિહાળીએ.
ચૂંદડી. હો Randal તેડાવ્યા માતા Randal તેડાવ્યા. આશીર્વાદ દીધો નવલી વહુને દૂધ દીકરો આયા શિખર માના કળશ રોપાયા.
લીધા હોય એટલે બે બાજુ દરવાજા છે નીકળવા માટેના, ત્યાં નીકળી જવું. ચાલો, સાચવીને રાખજો, તૂટી ફૂટી ન જાય, પડી ન જાય, ખાસ ધ્યાન રાખજો. યાત્રાળુ ભાઈ બહેનોને ખાસ વિનંતી. મંડળી મોડીઓ તમામ આભૂષણો એ પારણું જોઈ તો પારણું પણ મળશે પ્રસાદ.
તો મિત્રો વિડીયો દ્વારા મેં તમને રાંદલમાના દર્શન કરાવ્યા, તો કોમેન્ટમાં જય માં Randalmaa લખવાનું ભૂલતા નહીં. ચાલો હવે આગળ આપણે જઈને મેળો નિહાળીએ. તો મિત્રો છે ને અહીંથી આ બે લાઈન છે ને, એ બે લાઈન ઠેઠ સુધી વાસણની લાઈન છે.
પણ મળશે. આપણે જે કઈ માનતા રાખી હોય તે તમામ આભૂષણો માતાજીના મંદિરની સામે મળશે.
અહીં તમારે ગમે ઘર વપરાશ માટેના ગમે વાસણ જોવે ને એ વાસણ મળી જાય.
તો ચાલો માતાજીના મંદિરની સામે.
આ બાજુ બકડિયા છે, તપેલા છે, અલગ અલગ પ્રકારના ઘણા ખરા વાસણો બધા મળી જાય.
હા, યાત્રાળુ ભાઈ બહેનો, અહીંયા મા ભગવતીના સાનિધ્યમાં નવચંડી યજ્ઞનું આયોજન છે. તો આપ જે કોઈને ફૂલની તો ફૂલની પાતળી અને હરિહર કરવું હોય તો સૂર્ય મંદિરે, હા, વિના મૂલ્યે છે. જે કોઈને પ્રસાદ લેવાની ઈચ્છા હોય
તો મિત્રો અહીં આ રમકડાનો સ્ટોર છે. આવા તો ઘણા ખરા રમકડાના સ્ટોર છે, તમને બધા રમકડાના સ્ટોર બતાવવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બની રહેજો મિત્રો. ચાલો તમને રમકડાનો સ્ટોર બતાવું. તો મિત્રો અત્યારે છે ને આપણે ધાબરા વેચે ને ત્યાં આવી ગયા છીએ. ભાઈને પૂછીએ કે ધાબરાનો શું ભાવ છે અને બીજું શું શું વસ્તુ અહીં વેચાય છે બધું.
500 ના બે છે ધાબળા ને સિંગલ ના છે આપણે 200-200 રૂપિયા. ગાલેસા છે, ઓસાડ છે, રજવાડી સેટ છે, કોટન ના ઓસાડ છે, ગાલેસા છે, ભારે આસન છે, બધું એવું બધું છે. બ્લેન્કેટ ના છે.
આપણે એ બધું શું રેન્જમાં છે બધું?
એ બધું રેન્જમાં બધી આવો પછી થાય બધો ભાવ ત્યાં.
એવું છે.
તમે અહીંયા આવો પછી અહીંયા તો બધો ભાવ તાલ થાય છે.
તો મિત્રો લગ્નની સીઝન શરૂ છે ને, તો મિત્રો લગ્ન માટેનો ગમે તમારો સામાન જોતો હોય ને બધો વસ્તુ આ મેળામાં મળી રહે. વાત કરું ને તો ગિફ્ટ દેવા માટે, પછી કરિયાવરનો બધો ટોટલિંગ સામાન મળશે, તે પણ તમને વિડીયો દ્વારા બતાવવાનું છે. તો જો આ બાજુ જો ઓસાડ બોસાડ બધું ઓસાડ ને એવું બધું વસ્તુ મળે છે.
જે કોઈ યાત્રાળુ ભાઈ બહેનોને હરિહર કરવાની ઈચ્છા હોય તો સૂર્ય મંદિરે જાય અને હરિહર કરી દે.
પછી આ બાજુ મિત્રો છે ને આપણે લગ્ન માટે ગિફ્ટમાં દેવા માટેની ઘણી વસ્તુ છે, તે પણ તમને દેખાડો.
ચાલો, અને માતાજીને ચડાવવા માટેના તમામ આભૂષણો માતાજીના આયોજન છે.
આગળ આવો.
તેની તારીખ છે ચૈતર.
તારીખ 1/4/2025. તો જે કોઈને ફૂલની તો ફૂલની બાટલી જેને કરવી છે તે મેળો અંદર.
મિત્રો આ બાજુ પણ રસોડામાં ઉપયોગમાં થાય એવી બધી વસ્તુ, બકડિયા છે, બધું રસોડામાં મેન વસ્તુ બધું ઉપયોગમાં આવે ને એ બધું વસ્તુ છે. જો આ બાજુ
તળાજા મા બાપના આશીર્વાદ હોલસેલ ભાવે દીકરીના આણાની વસ્તુ મળી જશે.
શું વસ્તુ આપણે મળે અહીંયા?
સરબત છે, નેમા છે, ડિનર સેટ, ઘડિયાળ, ફોટા ફ્રેમ, ઊંડા તોરણ, ઝુમર, મટકી, ઓછાડ, દરેક પ્રકારની ઓછાડ તેમજ હોલસેલ રિટર્ન મળી જશે.
અમને આમાં કેટલાય કટકા હોય ખબર ન હોય ને પછી કે આ કોનો છે એમ.
એમાં મારો નંબર સડાવી દઈશ.
મિત્રો આગળ તમે જોયું ને કે ઘણો ખરો વસ્તુ લગ્નની સિઝન ચાલી રહી છે તેની માટે કરિયાવર માટે દેવા માટેની ઘણો ખરો વસ્તુ મળે છે. તો આ બાજુ પણ જો આ ભાઈ દ્વારા ઘણો ખરો વસ્તુ વેચવામાં આવે છે. આ ભાઈને પૂછીને શું વસ્તુ મળે ને શું રેટ છે એ બધું ભાઈને પૂછી.
તોરણ, ઝુમર, પડદા, મટકી, લોટીના સીસા, ખાસ ફાઈબરની બધી વસ્તુ બધી મળે.
શું આપણે ભાવમાં શું છે બધું આમ
ભાવમાં બધો રીઝનેબલ ભાવ થઈ જાય.
રેટ?
હા, બધે ભાવ થાય.
તો મિત્રો નાસ્તાની વાત કરું તો મિત્રો આ બાજુ આખી લાઈન છે ને સાઈડ સુધી બતાવે તમને ત્યાં સુધી બધું નાસ્તાનો વિભાગ છે. અલગ અલગ નાસ્તો, જેવો નાસ્તો તમારે કરવો હોય ને એવો બધો નાસ્તો મળી જાય. તો આ બાજુ છે ઠંડુ બધું વસ્તુ મળે છે. આ બાજુ ભૂંગળા બટેકા છે, પાણીપુરી છે, અલગ અલગ બધું વસ્તુ મળે છે. તો મિત્રો આ બાજુ છે ને આ પાછળ, પછી આ મારી પાછળ જોઈ શકો એ બધી બાજુ છે ને નાસ્તાની દુકાન છે. તો અમે પણ ઘણો ખરો વિડીયો ઉતાર્યો, તેને ભૂખ લાગી જાય એટલે નાસ્તો કરો. બે ભેળનો ઓર્ડર આપેલો છે. ઓલા ભાઈ ભેળ બનાવી રહ્યા છે, ભેળ આવે એટલે અમે પણ નાસ્તો થોડો ઘણો કરી લઈએ ને પછીનો બીજું આગળ મેળો ભરાયેલો છે તે પણ તમને બતાવવાનો છે. તો વિડીયોમાં ફેર બની વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તો મિત્રો ભેળ આવી જશે તો હવે આપણે ભૂખ લાગી છે તો ભેળ ખાઈ લઈએ ને પછી વિડીયોમાં મળીએ તમને. આગળ તમે જોયું ને નાસ્તાની ઠેઠ સુધી લાઈન હતી ને અમે પણ નાસ્તો કરી લીધો. જો નાસ્તો કર્યા પછી મિત્રો પાણી તમારે ન પીવો ને તો રસનો ડેપો તો ના રસ પણ તમે પી શકો છો.
તો મિત્રો અહીં દુપટ્ટા, ઓઢણી ગમે કલરની ગમે સાઈઝની તમારે જરૂર હોય ને તો બધું મળી જાય. પછી આ બાજુ થેલી છે, બધું ઘણું ખરું પ્રકારનું છે જો આ બધું. મિત્રો અહીંથી ફૂલડા શરૂ થાય જો આ બધા અલગ અલગ કલરના અલગ અલગ ડિઝાઇનના ફૂલડા છે. તો બે પાંચ ફૂલડા મોકલાવો મળે વાલા. તો મિત્રો આગળ તમને બતાવીને ઘણો ખરો વસ્તુ મળે એ બધી વસ્તુનું. તો અહીંથી આપણે રાઈડું બધી શરૂ થાય તો રાઈડું તમને બતાવીએ ને ઘણી ખરી રાઈડુમાં જાવું, નાના બાળકો માટે મોટા બાળકો માટે બધી રાઈડું છે. તો રાઈડું તમને બતાવી તમે જો. હાથી, ઘોડા અને હરણિયા જો મિત્રો નાના નાના બાળકો માટેની કેવી રાઈડ છે. તમે હું વાટ જોવાનું, નાના બાળકોને લઈને જલ્દી પૂગી જાઓ મિત્રો. આ મેળામાં હજી ઘણા દિવસો બાકી છે મેળાના. દર રવિવારે આ મા મહિનાના દર રવિવારે મેળો ભરાય છે મિત્રો. આ બીજો હજી રવિવાર છે, આવા બે ત્રણ રવિવાર હજી બાકી છે. તો મિત્રો આવી જાઓ જલ્દી નાના બાળકોને લઈને મોજ કરવા માટે. તો મિત્રો રેલગાડી આવી રહી છે, નાના મોટા બાળકોને બધાને બેહવા માટે. નાના બાળકો માટેના 30 રૂપિયા છે ને મોટા બાળકો માટેના 50 રૂપિયા છે. જો આ મિત્રો આ છે ને નાના બાળકો માટેની હોડકી રાઈડ છે. આપણે મોટા બાળકોની હોડકી રાઈડ પણ જોવાની છે અને તેમાં બેહવાનું છે પણ. જો આ મિત્રો નાના બાળકો માટેની હોડકી રાઈડ છે. મિત્રો તમારા બાળકોને પણ હેલિકોપ્ટરમાં બેહાડવા હોય ને તો અહીંયા આવી જાઓ. ઓલી હેલિકોપ્ટર રાઈડ છે એમ જોવા. ઓરિજિનલ હેલિકોપ્ટરમાં તો મિત્રો આપણા ભાઈ હોય તો બેહાડી છો, પણ આ જો રાઈડ છે હેલિકોપ્ટર રાઈડ, એમાં તો બેહાડો મિત્રો. મેરામાં આવો ને બેહાડો. મિત્રો આ છે ને નાના બાળકોની રાઈડ છે ને, પણ એમાં મોટા બાળકો પણ રાઈડમાં બેસી જાય. આમ તો જોવો, ડિસ્કો કરે બધા, ડિસ્કો આમ તો જોવો. મિત્રો આ છે ને નાના બાળકો માટેની બોટિંગ રાઈડ છે. આમ જોવો નાના નાના બાળકો કેમ બોટિંગ કરે છે, આમ જોઈ લો. તમે પણ મિત્રો તમારા નાના બાળકો હોય ને તો તેને લઈને આ મેળામાં આવો ને આ બોટિંગ રાઈડ કરાવો. મિત્રો આ બાજુ પણ ઓઢણી પછી દુપટ્ટા અલગ અલગ ભાવના મળી રહે. તો મિત્રો તમે આ મેળામાં આવો ને તો અહીં પ્રસાદની પણ વ્યવસ્થા કરેલી છે. જો આ બાજુ છે ને આ એક્ઝેક્ટ સૂર્ય મંદિર છે ને, સૂર્ય મંદિરની બાજુમાં એક્ઝેક્ટ પ્રસાદની વ્યવસ્થા કરેલી. જે ભક્તો આવે ને અહીં મેળામાં એની માટેની પ્રસાદ લેવાની પણ સુવિધા કરેલી છે. જો એ માવડિયું છે, નાના બાળકો તે બધા પ્રસાદ લઈ રહ્યા છે. જો તો મિત્રો આ બાજુ એક ચેલેન્જ શરૂ છે. જો આ પાઇપ છે ને તે પકડીને તમારે 2 મિનિટ રહેવાનું, 100 રૂપિયા આપીને 2 મિનિટ રહેવાનું, 2 રૂપિયા 2 મિનિટ રહી જાવ ને તો 1000 રૂપિયા તમને રોકડા આપ્યા ભાઈ. મિત્રો આગળ તમને ઘણી ખરી રાઈડો નાના બાળકો માટેની બતાવી ને તો હવે મોટા મોટા લોકો માટેની રાઈડ બતાવવાની છે. જો આ બધું ઘણી ખરી રાઈડો છે તે પણ તમને બતાવવાની. જો આ રાઈડ અત્યારે શરૂ થઈ ગઈ.
અમારા ઠાઠ ને ઠઠારા જોઈને મન મન મનમાં બળે.
તો મિત્રો ઉનાળો શરૂ થવાની તૈયારીમાં છે તો બે ગુલબી માટલા ગુલબી બે માટલા ગુલબી મિત્રો મોકલાવું મારા મારા. જો અમે પણ બે માટલા ગુલબી લીધેલી છે, ખાવો તો મોકલી દો.
દોસ્તો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મુકેશભાઈ ની ચેનલ છે. હા, બહુ મહેનત કરે છે, તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહેજો.
મિત્રો આ મેળામાં તમને છે ને નીચે પાથરવા માટેની ચટાઈ પણ મળી જાય. તો આ ભાઈને પૂછી શું ભાવ છે ને નાની નો ભાવ શું છે આપણે ચટાઈનો?
150 રૂપિયા.
નાની નો 150 રૂપિયા, તો મોટી નો?
300.
નાની ચટાઈ લેવો ને મિત્રો તો તમને 150 રૂપિયા મળી જાય ને મોટી ચટાઈ લેવો ને તો 300 રૂપિયા મળી જાય. આ બધી ચટાઈ.
વધારે લેવી હોય તો 500 ની બે બી મળી જાય.
હા,
આવી છે જો.
આ મોટી, આ મોટી ફૂલ સાઈઝ.
મોટી ફૂલ સાઈઝ.
જો મિત્રો આ ફૂલ સાઈઝ માં મોટી. તો મિત્રો અમે આ મેળામાં આવ્યા ને તો મેળામાં ઘણા ખરા નાના બાળકો મળી ગયા છે. અમારા આમ ગણો તો સબસ્ક્રાઈબર પણ છે. શું કહો?
વિપુલભાઈની ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને
જો મિત્રો આ ભાઈએ કીધું ને કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો. સબસ્ક્રાઈબ ચેનલ જરૂરથી કરી નાખજો. તો મિત્રો આ તો સંપૂર્ણ મા રાંદલમાના મેળાનો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ને કોમેન્ટમાં જય મા Randalmaa લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા નવા વિડીયો સુધી. જય માતા, જય દ્વારકાધીશ.